જેસીઆઈ બિલીમોરા પ્રાઇમનો પંદરમો ઇન્સ્ટોલેશન તથા ચૌદમો એવોર્ડ્સ બેન્ક્વેટ ભવ્ય રીતે યોજાયો. ચીખલી ખાતે junior chamber international જેસીઆઈ બિલીમોરા prime દ્વારા વર્ષ બે હજાર છવ્વીસ માટેના પંદરમા ઇન્સ્ટોલેશન સેરેમની તથા ચૌદમા એવોર્ડ્સ બેન્ક્વેટનું ભવ્ય આયોજન ચીખલીના હોટેલ સફરોન ખાતે કરવામાં આવ્યું. કાર્યક્રમમાં સભ્યો અને આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. કાર્યક્રમનું સુશોભન કરતા ચીફ ગેસ્ટ તરીકે ડોક્ટર વર્ષા પટેલ, ડોક્ટર પટેલસ ક્લિનિક અને કી not speaker તરીકે સેનેટર આરપીપી ઈશાન આર અગ્રવાલ, બે હજાર ચોવીસ નેશનલ વાઇસ પ્રેસિડન્ટ, જેસીઆઈ ઇન્ડિયા તથા ઇન્ડક્શન ઓફિસર જેસી અભય સકારિયા, zone vice president, region એ જેસીઆઈ બિલીમોરા પ્રાઇમના ફાઉન્ડર પ્રેસિડેન્ટ જેસી સરજુ engineer, past zone vice president જેસી ભાવિન સાલુંકે ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના પ્રમુખ ડોક્ટર નમન શાહે અતિથિઓનું સ્વાગત કર્યું. મુખ્ય કાર્યક્રમમાં વર્ષ બે હજાર છવ્વીસ માટેની નવી ટીમના પ્રમુખ તરીકે જેસી હેતલ પનારા એ શપથ ગ્રહણ કર્યા. સેક્રેટરી તરીકે જેસી યોગીની સાલુંકેની નિમણૂક કરવામાં આવી. બે હજાર છવ્વીસની ગવર્નિંગ બોડી જાહેર કરવામાં આવી. કાર્યક્રમ દરમિયાન વર્ષ બે હજાર પચ્ચીસમાં ઉત્તમ પ્રદર્શન કરનાર સભ્યો અને ટીમોને પુરસ્કારોથી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમનું સંચાલન જેસીઆઈ બિલીમોરા પ્રાઇમ ટીમ દ્વારા સુંદર રીતે કરવામાં આવ્યું હતું. અંતે તમામ મહેમાનો માટે ડિનરની વ્યવસ્થા રાખવામાં આવી હતી. રિપોર્ટર સલમાન શેખ.